હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા આસિસ્ટન્ટ બાઇન્ડર વર્ગ 3 સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. જાહેરાત ક્રમાંક 228 2023-24, આસિસ્ટન્ટ બાઇન્ડર વર્ગ 3 વર્ગનું આખરી પરિણામ પ્રસિદ્ધ કરવા અંગેની અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સરકારશ્રીના ઉદ્યોગ અને ખાણ વિભાગ હેઠળના ખાતાના વડા નિયામક શ્રી, સરકારી મુદ્રણ અને લેખન સામગ્રીની કચેરી માટે તાંત્રિક સંવર્ગોની સીધી ભરતી માટેની પ્રસિદ્ધ કરવામાં આવેલી જાહેરાત ક્રમાંક 228 2023-24, આસિસ્ટન્ટ બાઇન્ડર વર્ગ 3 વર્ગની 23/4/2025ના રોજ યોજવામાં આવેલ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષામાં ઉપસ્થિત રહેલા 266 ઉમેદવારોએ મેળવેલા ગુણ મેરિટને આધારે પસંદગી પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટેના સંભવિત ઉમેદવારોની પ્રમાણપત્રોની ચકાસણી માટેની યાદી 10/7/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. આસિસ્ટન્ટ બાઇન્ડર વર્ગ 3 વર્ગમાં પ્રમાણપત્રોની ચકાસણીના અંતે આ સાથે નીચે દર્શાવ્યા મુજબની યાદીઓ સંબંધિત ઉમેદવારોની જાણ માટે આ સાથે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેની નોંધ લેવા વિનંતી કરેલ છે. પ્રમાણપત્રોની ચકાસણીના અંતે લાયક ઠરેલ ઉમેદવારો પૈકી લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તેમજ કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના આધારે મેરિટના ધોરણે પસંદગી યાદી સિલેક્ટ લિસ્ટમાં સ્થાન પામેલ ઉમેદવારોની યાદી એનેક્સર એ મુજબ છે. જ્યારે પ્રમાણપત્રો ચકાસણીના અંતે ગેરલાયક ઠરેલ તેમજ ગેરલાયક રહેલ, ગેરહાજર રહેલ ઉમેદવારોની યાદી એનેક્સર બી મુજબ છે. તો 23/12/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો એ મિત્રો, પ્રમાણપત્રો ચકાસણી માટે લાયક ઠરેલા ઉમેદવારોની યાદી એનેક્સર એ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, તો જેમાં કટ ઓફ મિત્રો, કટ ઓફ માર્ક પણ આપેલા છે. General common cut off mark 87.93741 છે. ઈડબ્લ્યુએસમાં 102.75423, એસઈબીસીમાં 86.90679, એચસીમાં 103.21187 છે. જ્યારે જનરલ ફિમેલમાં 103.35595 સુધી મેરિટ અટકેલું છે. કટ ઓફ માર્ક આપેલા છે. ત્યારબાદ આ મિત્રો, Confirmation number, roll number, full નામ, birth date, gender, category, PS, ex serviceman, sport, total mark, final mark તમામ વિગતો આપેલી છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે એનેક્સર એ મિત્રો ખાસ જોઈ લેવું. તો એનેક્સર એ મુજબ મિત્રો, કુલ 29 ઉમેદવારો પ્રમાણપત્રો ચકાસણીને અંતે લાયક ઠરેલા છે, જ્યારે એનેક્સર બી ગેરહાજર અને ગેરલાયક ઠરેલા ઉમેદવારોની યાદી છે. તો એવા સાત ઉમેદવારો છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહત્વપૂર્ણ સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ જોઈ લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.